આજે બાબરા માર્કેટ યાર્ડમાં બકાલાની અતિશય આવક થઈ ગઈ છે, કારણ કે બે દિવસથી કેરીની આવક વધારે હતી, એના કારણે બકાલું ઓછું હાલતું. હવે ઉતારવાના કારણે ખેડૂતો કંટાળી ગયા હતા, માર્કેટ ભાવ એવા ડીમ થઈ ગયા હતા અને માલ થોડોક પડ્યો રહેતો બે દિવસથી. અને આ બાજુ કેરી છે અને આવો હું તમને કેરીની હરાજી બતાવું. ચાલુ છે તે ફ્રૂટ, ગલકા, રીંગણા, દૂધી આની વધારે પડતી આવક છે. લીંબુની પણ એટલી જ આવક છે. હાથ રાખ, હાથ રાખ, હાથ રાખ.
લાવો મારો મોબાઈલ.
ભીંડો છે, રીંગણા, કાકડી, ગલકા, દૂધી, રીંગણા અને સરગવો છે. આ બાજુ તાંદુર તાંજળિયો છે. આજ ભાઈ ગલકાનું કેવું માર્કેટ રહ્યું છે પેલા કરતા?
તું મૂંગો છે ને અત્યારમાં ગાને.
આખી રિક્ષા ભરી અને ખેડૂતો દૂધી લાવતા હોય છે. ડેમ અથવા તળાવનું માલ હોતો છે ઝાઝા પગે. આ વર્ષે વરસાદનો કારણે ખેડૂત એવું કહી રહ્યા છે કે મજૂરીને પૈસા નથી નીકળી રહ્યા અને માલ અતિશય પેદાવાર થઈ ગયો છે, તો માલ બગડે નહીં એટલા માટે તેઓ બાબરા માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લાવે છે.
મજૂરી ને નથી થતા. હાલ જાઓ, હાલ તારા આને જા ગોઠવણા.
આ કેરી છે અગિયાર.